હાલો રોટલા બનાવવા.
Hello YouTube family, good morning. તો જય માતાજી. એક નવા બ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો આપણે ઉઠી ગયા છે, અત્યારે વાગ્યા છે અગિયાર ને એક અહીંયા કરે છે નાસ્તો, અહીંયા કરે છે નાસ્તો
બનાવી નાસ્તો કરું, પછી દવા પીવાની. ભૂખ લાગે ઉઠીને એટલે
ને આપણે ઉઠીને ચા પીને બેઠા છે. હવે નાવા જવું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય તો પછી તમને મળીએ.
નાસ્તો કરી, દવા પી, પછી કામ કરી ઘરનું, કપડાં ધોઈ, પાણી ભરાઈ, રસોઈ કરી. રસોઈનો વારો આજે અજયનો છે. હું કપડાં ધોઈ એટલે થાકી જાય, એટલે મારાથી નહીં થાય.
ન હોય
ચણા બાફા મૂકી દીધા છે, દેશી ચણા, એને ખાલી વઘારવાના, બફાઈ જાય એટલે રોટલી કરવાની. કપડાં ધોઈ પછી બતાવશે હજી.
તો મળીએ થોડીક વાર પછી, કપડાં ધોઈએ ત્યારે. તો આપણે નાહી ધોઈને વયા છે, ફ્રેશ થઈ ગયા છે મસ્ત. નાહીને પાછા આવીને ચાય પી લીધી. અટાણે વાગ્યા છે સાડા બાર, જોઈ શકો તમે, સાડા બાર ને દસ થઈ ને કનુ અહીંયા ધોઈ છે કપડાં, જોઈ શકો. ઓય
કપડાં ધોઉં છું, કપડાં ધોઈ નાખું
આજ તડકો પણ બહુ છે, આખું છે જાય
એટલે ફટાફટ.
કેવો તડકો છે કહેજો, બહુ જ તડકો છે. ને અહીંયા ધોવે છે કપડાં. તો આપણે હવે જમવા ટાણે મળશું. ફટાફટ જમવાનું થઈ જાય તો દાબી લે, જોબરી લઈએ, કપડાં ધોઈ લે તો જમવાનું બને. તો પછી આપણે મળીએ જમવા ટાણે. તો આપણે જમી લીધું છે ફાઇનલી, જમીને થઈ ગયા છે નવરા. ચણા ખાઈને ચાવી ચાવીને અહીંયા જો
હા, ચણા, દેશી ચણાનું શાક બનાવીને ચાવી ચાવીને મગજ દુખી ગયું.
અહીંયા થાય છે વાસણ ને આપણે યારામાં પાણી જોતા આવીએ. આની મેથી મેથી સુકાઈ ગઈ તો પાણી ભાઈ ભરાઈ ગયો ત્યારે.
મૂકી દઉં.
આ છે મેથી, તમને આગળના વિડીયોમાં જોઈએ છે લહણ, ડુંગળી ને મેથી. તો હવે મૂકી દઈએ આપણે ઓલી બાજુ, ત્યારો બદલાવી નાખીએ, મોટર હાલેથી. લાગે છે તડકો બહુ, તો ભાગીએ ફટાફટ. અહીંયા બેસીએ ઘડી. ચીકુ ખાવા હોય તો લઈ જજો. જોજો કેવો તડકો છે, જો દેખાતું નથી કઈ.
મેં એટલા કપડાં ધોયા.
કપડાં બપડા ધોવાઈ ગયા છે, જોઈ શકો તમે. ને એ વાસણ કરે, એ તુલસીમાં આડા આવે.
ચૂલે શાક બનાવ્યું ગેસે. હવે ચૂલે રોટલા બનાવવાનું થયું તો હવે અજય તાપ કરી દે ચૂલે, તો રોટલા બે કરવા દે. હશે તમને બતાવશું રોટલા બનાવવાનું.
તો આપણે બાલ દાઢી કરાવીને હવે કેમ લાગે મને કહેજો.
અજય ભાઈના, હા, ભાઈના દાઢી વાળ કરાવવા ગયા હતા બે કલાકથી,
અવાજ બેસી ગયો ધૂળ ખાઈ ખાઈને.
બે કલાકથી ગયા હતા દાઢી વાળ કરાવવા, ત્રણ કલાક
ત્રણ કલાક થઈ, છ વાગી ગયો, છ સાત ને આઠ, ત્રણ કલાક.
બેઠા.
વારો આવે તો થાય.
આજ હોળી છે ને એટલે બધા હોય ને, આપણી રજા હોય જાય.
બાલ દાઢી થઈ ગઈ. ત્યાં ફોન નતો લઈ ગયો, બાકી તો ન્યાય શૂટ કરે. ફોન ઘરે પડ્યો તો ભૂલી ગયો તો ભાઈ ગયો તો ફટાફટ. એટલે ને આપણે હવે અત્યારે બની ગયું છે શાક, રોટલા બનાવવાના છે તો બનાવી નાખીએ ને પછી મળીએ જોબરવા ટાણે.
ચૂલે ચારે તાપ કરવા
હાલો ફટાફટ ચૂલો હળગાવો.
ઓલા કાર.
તો ફાઇનલી આપણો ચૂલો હળગી ગયો. અહીં બને છે રોટલા.
હાલો રોટલા બનાવવા.
તો આપણો એક રોટલો બની ગયો છે, જો પાકે છે.
તાવડી બાર વાઈ ગયો, થોડોક મોટો મોટો થઈ ગયો.
અંધારે રોટલા બનાવે
અંધારું કહેવાય, લેમ્પ તો બળે. આ શું છે એવડો?
કાંઈ અહીંયા નથી દેખાતો ને,
એ તો એ તો દેખાય ને અટાણે એટલે. ભાવના બેન છે, બીજો રોટલો બને છે. બે રોટલા બનાવવાના છે. તમારે બધાને ખાવા આવવું હોય તો વધારે બનાવો. હોળી કરવા અમારી ત્યાં હાલો બધી રેડી. રોટલા નહીં આવડતા બરાબર હો.
તો શું આવડે? ખાતા આવડે? એ તો બધાને આવડતું જ હોય.
ખાતા તો આવડતું જ હોય ને. બે રોટલા જ બનાવવાના છે, બની ગયા. હે.